આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેકનું મર્ડર થયું છે. જે ઘટના સ્થળની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને બાકરોલના ગોયા તળાવ પાસે તેમનું મર્ડર થયું છે. બાકરોલ ગોયા તળાવ પાસે ઇકબાલ મલેકની લાશ અત્યારે હાલ જોવા મળી રહી હતી. ત્યારે ઇકબાલ મલેકની જો વાત કરવામાં આવે તો તેઓ કોંગ્રેસના એક નેતા હતા અને અત્યારે થોડા સમય પહેલા જ અહીંયા પોલીસ ડીવાયએસપી સહિતનો જે સમગ્ર જે પોલીસનો જે કાફલો છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. હાલ એસઓજી અને એલસીબી પોલીસ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને પોલીસે અલગ અલગ દિશાઓની અંદર તજવીજ જે છે તે અત્યારે હાલ હાથ ધરી દેવામાં આવી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને હત્યારાઓને શોધવાની જે કવાયત છે તેઓ પણ અત્યારે હાલ અ, શરૂ કરી દેવામાં આવી છે. અહીંના જે સુપરવાઇઝર એટલે કે વોચમેન જે છે તેઓની સાથે આપણે સીધી વાત કરીશું. કાકા, આ જે બનાવ બન્યો છે હત્યાનો, અ, તમે પણ અહીંયા જ હતા, અ, તમને કેના કોના દ્વારા જાણ કરવામાં આવી, શું છે સમગ્ર વિગત?
આમાં એવું હતું સાહેબ, હું તો આગળ છે ત્યાં આગળ ગેટે હતો, આગળના ગેટે હતો. પછી હું મારો ટાઈમ થયો છૂટવાનો એટલે હું ત્યાં ગેટે ગયો. એક વ્યક્તિ ખબર નહીં કે આ ગેટે આવીને એમ બોલ્યું એક બે કોઈક ભાઈ બે બંધ થઈ ગયું છે. એટલે મેં મેં જાણ કરી અમારા જીતુભાઈ સાહેબને અને બીજા ઝોનલ સાહેબને કે સાહેબ, આવું કોઈક બે ફોન થઈને પડ્યું છે. તો કે એમ કે તું એકસો આઠ બોલાવી લે. એટલે મેં એકસો આઠ બોલાવી લીધી.
જી, અ, આ જે તળાવ છે તે બાકરોલ વડતાલ રોડ ઉપરનું આ તળાવ છે, જે બાકરોલ વિસ્તારમાં આવેલું છે, ગોયા તળાવ છે. અમારા કેમેરામેન પર્સનને કહીશ આ તળાવના જે દ્રશ્યો છે તે બતાવે. સવારના સાત વાગ્યાની આસપાસ આ મર્ડરની જે ઘટના છે તે ઘટના બની હતી. તેઓ ઇકબાલભાઈ જે છે તે તેઓ દરરોજ અહીંયા વોકિંગ કરવા માટે આવતા હોય છે, સવાર સાંજ વોકિંગ કરવા માટે આવતા હોય છે અને આજે સવારના સમયે જ આજે હત્યાનો જે બનાવ છે, આ જ ઘટના સ્થળ ઉપર તેઓની હત્યા દ્વારા કર- કરવામાં આવી હતી. હવે પોલીસ દ્વારા જે છે અત્યારે ગતિવિધિઓ જે છે જે ચક્રમાન ગતિ કર્યા છે અને ટૂંક જ સમયની અંદર હવે પોલીસ જે ગુનેગાર છે તેઓને શોધી પાડશે.